વડોદરાના માંજલપુર સ્પંદન સર્કલ પાસે એસટી બસ અને પાણીના ટેન્કર વચ્ચે અકસ્માત સર્જાયા બાદ ટેન્કરના ચાલકે કાબુ ગુમાવતા નજીકમાં આવેલી ધોબીની લારીમાં ટેન્કર ઘૂસી ગયું હતું. અકસ્માતમાં એક મહિલાનો આબાદ બચાવ થયો હતો, જ્યારે ધોબીને ઈજા પહોંચતા સારવાર અર્થે ખસેડવામાં આવ્યો છે. વડોદરા શહેરમાં છેલ્લા ઘણા સમયથી અકસ્માતોના બનાવમાં નોંધપાત્ર વધારો જોવા મળી રહ્યો છે. દરરોજ જુદા જુદા વિસ્તારોમાં અકસ્માતની ઘટના સામે આવી રહી છે. તેવામાં સોમવારે બપોરે વધુ એક અકસ્માતની ઘટના માંજલપુર વિસ્તારમાં બની હતી. પ્રાપ્ત માહિતી અનુસાર વડોદરા શહેરના માંજલપુર સ્પંદન સર્કલ પાસે રાજપીપળાથી કૃતિ સ્તંભ તરફ જતી બસ અને ખાનગી પાણીના ટેન્કર વચ્ચે અકસ્માત સર્જાયો હતો. જોકે પાણીનું ટેન્કર રોંગ સાઈડ આવી રહ્યું હતું. આ દરમિયાન અકસ્માત સર્જાયા બાદ પાણીના ટેન્કરના ચાલકે સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવતા નજીકમાં આવેલી એક ધોબીની લારીમાં પાણીનું ટેન્કર ઘૂસી ગયું હતું. અકસ્માતમાં ધોબીને ઈજા પહોંચી હતી અને તાત્કાલિક સારવાર અર્થે અને તાત્કાલિક સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા, જ્યારે એક મહિલાને આ બાદ બચાવ થયો હતો. જોકે સદનસીબે આ અકસ્માતમાં કોઈ જાનહાનિ થઈ નથી.
શું કહેશો, વડોદરા શહેરમાં વારંવાર અકસ્માતના જે બનાવો બનતા હોય છે, ત્યારે આજે જે સ્પંદન સર્કલ પાસે જે અકસ્માતનો બનાવ બન્યો છે, શું કહેશો?
વડોદરા શહેરમાં છેલ્લા પંદર દિવસમાં હાઈવે પર અને સિટીની અંદર ચારે તરફ અત્યારે ખૂબ જ અકસ્માતો થઈ રહ્યા છે, દિવસે રાત્રે, અને ઘણા લોકોના અપમૃત્યુ થઈ રહ્યા છે. પરંતુ ખબર નથી પડતી કે આ અકસ્માત થવાનું મુખ્ય કારણ શું છે. આ સરકાર સલામતી માટેની બસ કરે છે, પણ આ બસ જ અકસ્માતો કરી રહ્યા છે, તો પ્રજાની સલામતી ક્યાં છે? બરાબર, તો સરકારે હવે ધ્યાન આપવું પડશે અને અકસ્માતો બિલકુલ બંધ થઈ જાય વડોદરા શહેરમાં એવું કંઈક જોગવાઈ કરવી પડશે. અને દિવસે પણ ટ્રાફિકના માણસ ઊભા રાખવા પડશે અહીંયા આગળ ચારે તરફ, કારણ કે દિવસે ટ્રાફિકના હોતા નથી કોઈ માણસ, એટલે બધા બેફામ ચાલી રહ્યા છે અને ગરમીના કારણે બધાને ઘરે જવાની ઉતાવળ હોય, એટલે એટલે માટે મોટી મોટી બસોવાળા, કારવાળા અને બાઇકવાળા પણ જેમ તેમ વાહન હંકારે છે, તેમાં અકસ્માત ઘણા બધા થાય છે. આજ રોજ અહીંયા સ્પંદન સર્કલ પાસે સ્પંદન સર્કલ પાસે એક ટેન્કરવાળા ભાઈને રાઈટ ટર્ન મારવો હતો. એમણે રાઈટ ટર્ન મારવા માટે જેવું રાઈટ ટર્ન અંદર ઘૂસ્યા રોડ પર કટમાંથી, ડિવાઈડરના કટમાંથી, તો સામેથી ભવન સ્કૂલ તરફથી એક બસ ફૂલ સ્પીડમાં આવતી હતી. તો એ બસને જોઈને ટેન્કરવાળા ભાઈ ગભરાઈ ગયા અને એમણે બ્રેક મારવાની જગ્યાએ એક્સિલેટર મારી દીધું અને આજે એ ટેન્કર એ ધોબી છે અહીંયા આગળ ઇસ્ત્રી કરનાર, તેની લારીમાં ઘૂસી ગયું. હવે ટેન્કરવાળો ટેન્કરમાંથી બહાર નીકળી અને દિવાલ કૂદીને ભાગી ગયો અને અને આ બસ જે સ્પીડમાં આવતી હતી એ બસવાળાથી પણ કંટ્રોલ ના રહ્યો અને એ ટેન્કરમાં ઘૂસી ગઈ બસ.
એ બસમાં કોઈ મુસાફરો હતા કંઈ?
બસમાં મુસાફરો હતા, પણ હવે એ બધા જતા રહ્યા છે, અત્યારે કોઈ નથી.
કોઈ જાનહાની થઈ છે કોઈને?
જાનહાની કોઈ થઈ નથી.
આપનો પરિચય?
વિનોદ શાહ, પૂર્વ ઉપપ્રમુખ, વડોદરા શહેર કોંગ્રેસ.
વિજય ચૌહાણ, Divyang News, Vadodara.